ભાજપના નેતાઓ જ હવે સરકાર પર સવાલો ઉઠાવી રહ્યા છે. એવું જ કંઈક Chhattisgarhમાં પણ થયું છે, જ્યાં Chhattisgarhના દુર્ગના સાંસદ Vijay Baghel સીએમ વિષ્ણુદેવ સાયને પત્ર લખ્યો છે. Vijay Baghel સીએમને લખેલા પત્રમાં સીધું જ કહ્યું છે કે સરકારે તેના ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચનો પૂરા કરવા જોઈએ. દુર્ગના સાંસદે કહ્યું છે કે છત્તીસગઢ એમ્પ્લોય ઓફિસર ફેડરેશનના પ્રતિનિધિ મંડળે ચાર માંગણીઓ પર ચર્ચા કરી છે. ભાજપના ચૂંટણી ઢંઢેરામાં કેન્દ્ર સરકારની સમાન મોંઘવારી ભથ્થું અને અગાઉ વિલંબિત મોંઘવારી ભથ્થાની બાકી રકમ સાથે ચૂકવણી કરવાની માંગ છે. બે હજાર ત્રેવીસની વિધાનસભા ચૂંટણી સમયે ભાજપે વિજય બઘેલને મેનિફેસ્ટો કમિટીના કન્વીનર બનાવ્યા હતા. એટલા માટે તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે મેં રાજ્યના દરેક ખૂણાથી લોકોનો સંપર્ક કર્યો હતો. આ સમય દરમિયાન છત્તીસગઢ કર્મચારી અધિકારી ફેડરેશન અને અન્ય કર્મચારી સંગઠનો સાથે ચર્ચા કર્યા પછી મેનિફેસ્ટો તૈયાર કરવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા મહિનાઓથી મોદીની ગેરંટી મુજબ કામ ન થતાં કર્મચારીઓમાં અસંતોષ વધી રહ્યો છે. આ માટે તમારે મેમોરેન્ડમ સબમિટ કરવું પડશે. કર્મચારીઓના હિતમાં તમારી પાસેથી તાત્કાલિક અમલની અપેક્ષા છે. વિજય બઘેલના પત્ર બાદ કોંગ્રેસે ભાજપ પર નિશાન સાધ્યું છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ દીપક બૈજે કહ્યું કે બઘેલે પહેલી જ બેઠકમાં આ વાત ખુલ્લેઆમ કહી હતી. મોદીની ગેરંટી પર કોઈ કામ થતું રહ્યું નથી. અમે શરૂઆતથી જ મોદીની ગેરંટી પર સવાલ ઉઠાવતા હતા. મોદીની ગેરંટી માત્ર કાગળ પર જ છે, ગ્રાઉન્ડ લેવલે કોઈ જ કામ થયું નથી. વિજય બઘેલે ભાજપને અરીસો બતાવવાનું કામ કર્યું છે.